અને દીકરીની માં કહે છે કે મારી લાડકવાયું, મારું ફૂલડું કાલ મોટું થઈ જશે અને પાપા પગલી પાડતા શીખી જશે. જેમ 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 દીકરી મોટી થતી જાય છે ને અહીંયા ભગવાન પરીક્ષા લેતા બંધ થતા નથી. પરિસ્થિતિ તો ખરાબ હતી, પણ એમાંય પરિસ્થિતિ ખરાબ કરી કે એટલી બધી ખરાબ કરી નાખી કે હવે તો ત્રણ જણાનું ગુજરાન હકવું બી મુશ્કેલી પડતી હતી. પોતાની પત્નીને પોતે પોતાનો પતિ કહે છે કે પહેલાં આપણે બે હતા તો ભૂખ્યા તરસ્યા સૂઈ જતા તો ચાલતું, પણ હવે આપણા આંગણાની અંદર આપણે ભગવાને દીકરી આપી છે તો આપણે બે ભૂખ્યા સૂઈ જવી ચાલે, પણ આ દીકરી ભૂખી સૂવે એ કઈ રીતે ચાલે? એમ કરતાં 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 દીકરીની ઉંમર 5 વર્ષની થઈ એટલે સમજદાર દીકરી થઈ. તો પોતાના પપ્પા મજૂરીએ ગયા હોય ને ત્યારે દીકરી બારણે ઊભી હોય કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે. ને જ્યારે એના પપ્પા આવે ને ત્યારે એના પપ્પાને વાલ મળે છે કરવા. દીકરી પોતાના પપ્પા આવે ને પણ એમને મજૂરી ન મળી હોય તો ઘરની અંદર ખાવા પીવાનું કાંઈ વસ્તુ હોય નહીં. અને દીકરી પોતે પોતાના પપ્પાને કહેતા, પપ્પા ભૂખ લાગી છે, ભાગ લાવ્યા છો, ભૂખ લાગી છે, ભાગ લાવ્યા છો. ત્યારે દીકરીના પપ્પા એમ કહે છે કે બેટા આજ નથી લાવ્યો, હું કાલ લાવીશ તારી માટે ભાગ. હો બેટા, હાલ ઘરે જઈને આપણે તું જમી લે અંદર આવીને. દીકરીના પપ્પા છે ને એ દીકરીને મમ્મીને કહે છે કે આપણે શું રાંધ્યું છે, તો ચાલ તું હું અને દીકરી ત્રણે આપણે જમી લેવી. ત્યારે દીકરીના મમ્મી એમ કહે છે કે આ સાઈડ આવો તો ઘરની અંદર એક ટકનું અનાજ નથી. મેં આ ચૂલા ઉપર જે તપેલી મૂકી છે ને એ તપેલી ખાલી છે. દીકરી ક્યારુની એમ કહે છે કે મને ભૂખ લાગી, ભૂખ લાગી, એટલે મેં એને એમ કીધું કે રંધાઈ જાય ને પછી હું તને આપું છું. આવી પરિસ્થિતિ છે. આ વાત દીકરીનો બાપ જ્યારે સાંભળે ને ત્યારે ભાંગી પડે છે અને કુદરતને કહે છે કે હે ભગવાન, અમે બે માણસ હતા ને ત્યારે તો અમને એક ટકનું અનાજ ન આપો ને તોય હાલે, હવે મારા આંગણાની મારી પાસે દીકરી છે, અમારા ભાગનું તો નહીં પણ દીકરીના ભાગનું તો આપો. એમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ત્રણેય દિવસ સુધી ત્રણે સહી ભૂખ્યા તરસ્યા સૂઈ જાય છે. દીકરીને એમ કહે છે કે બેટા મને મજૂરી મળશે ને ત્યારે તારી હાટું ભાગ લાવીશ અને મેં આની મારી પાસે રાંધવા મૂક્યું છે. સાહેબ એવી રીતે ખોટું બોલીને ચૂલા ઉપર તપેલી ખાલી મૂકી હોય અને જ્યારે દીકરી જોવે ને ત્યારે એ એની અંદર કાંઈ નથી હોતું, ખાલી પાણી જ હોય છે. ત્યારે સાહેબ પોતાના મા બાપ ઉપર શું વીતતી હશે? પણ છતાંય તે પોતાની મા છે ને આડોશી પાડોશીમાંથી સાહેબ માગી કાઢવીને દીકરીને જમાડે છે અને પોતે બે માણસ ભૂખ્યા સૂઈ જાય છે. અને દીકરીની મા છે એ દીકરીના પપ્પાને કહે છે કે આવી રીતે આપણે કેટલા સમય સુધી આમને રોડવશું, તો ચાલો ને એક કામ કરવી કે તમે હું અને ત્રણે દીકરીને ત્રણે આપણે જીભ કરડીને અથવા તો ઝેર ખાઈને આપણે મરી જઈએ. હવે આ જિંદગી આપણે જીવવી કઈ રીતે?
ત્યારે દીકરીનો બાપ એમ કહે છે કે ગાંડી, સુખ દુઃખ તો આવ્યા જ કરવાનું છે, સંસારમાં ચાલ્યા જ કરવાનું છે, એમ દુઃખ ભાળીને હરેડી ન જવાય. આજ નહીં તો કાલ ભગવાન આપણી સામું જોઈશે. અને જે કુમળું ફૂલ છે, આપણા આંગણાની માલિપા લક્ષ્મી સમાન જે દીકરી છે, એને મારવામાં આપણો જીવ કઈ રીતે હાલે? ત્યારે દીકરીની માં એમ કહે છે કે આ કાયમ રોજ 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 મરતી દીકરીને આપણે જોવી છે, એની કરતાં એક ફેરી આપણે દીકરીને મારી નાખો ને તમે, તો આપણે કાયમનું દુઃખ આપણે ન રહે ને દીકરી મરી જાય ને એ પછી તમે ને હું બે આપણે ઝેર ખાઈને મરી જઈશું. આ બધું સાંભળીને દીકરીનો બાપ એમ કહે છે કે તું કહે છે એ વાત તો સાચી છે, તો એક કામ કર, હું અત્યારે વિચાર કાંઈક કરું છું અને કાલ આપણે કાંઈક કરીશું દીકરીનું. બે માણસ સૂઈ જાય છે. બીજા દિવસે બે માણસ સવારમાં 3 વાગે વહેલા જાગી જાય છે અને પોતાની પત્નીને વાત કરે છે કે આપણે એક કામ કરવી તો કે દીકરીને છે ને કોઈ ઘોર જંગલ હોય અને એની અંદર ખાડો કરીને હું મૂકીને વહી આવું અને પછી એને ભગવાન જે ધારી છે ને એ એના ઉપર થશે. તો દીકરીની માં કહે છે કે હા, એમ કરાય, પછી કુદરત ઉપર બધું આપણે મૂકી દેવી, તો એ કામ જે કરવાનું છે ને એ આજ જ આપણે કરવી, કાલ શું કામ? ત્યારે દીકરીનો બાપ કહે છે કે તું એક કામ કર, આજ દીકરીને સોળે શણગાર સજી દે, એમને એટલી બધી તૈયાર કર, એટલી બધી તૈયાર કર કે દેવ દેવીઓ એની પાસે દીકરી પાસે ઝાંખી પડે. કેમ કે આ છેલ્લી ઘડીએ આપણી દીકરીને રૂમઝૂમ રૂમઝૂમ ઘરની અંદર રમતી હોય ને એ આપણે જોવું છે. બે માણસની આંખમાં આંસુ લૂસા સુકાતા નથી અને બે માણસની આંખમાં આંસુ સુકાતા નથી ને સોધાર આહુડે બે જણા રોવે છે કે આજ મારી દીકરીનો તો છેલ્લો દિવસ છે, આજ રૂમઝૂમ રૂમઝૂમ જાગી જાય ને એટલે રૂમઝૂમ રૂમઝૂમ મારે જોવાની છે. દીકરીની માં છે ને સવાર પડતા જ તે પાડોશીના ઘરે ગઈ અને પાડોશમાં રહેતા જે પાડોશી હતા ને એમના નાની દીકરી હતી ને એમના કપડાં માગ્યા કે મને આજનો જે કપડાં આપો ને, મારી દીકરીને પહેરાવવા હશે ને મારી દીકરી છે એ એના મામાના ઘરે જાય છે. આડોશ પાડોશમાંથી કપડાં માગીને કટલરી માગીને અને દીકરીને એવી તૈયાર કરે, એવી તૈયાર કરે કે સાહેબ એની સામે છે ને કદાચ દેવ દેવીઓ હોય ને સાહેબ તોય ઝાંખી પડે એવું જ એમનું રૂપ હતું. ત્યારે દીકરી છે ને એના બાને પૂછે છે કે હે મમ્મી, મેં આજ નવા લુગડા પહેર્યા છે, મને એટલી તૈયાર કરી તો મારે ક્યાં જવાનું છે? ત્યારે એની મમ્મી એમ કહે છે કે બેટા, તારે તારા મામાના ઘરે તારે રહેવા જવાનું છે. તો કે મમ્મી, મારે મારા મામાના ઘરે જવાનું છે તો મને ત્યાં મૂકવા કોણ આવશે? ત્યારે દીકરીની મમ્મી એમ કહે છે કે તારા પપ્પા આવશે. તે તો મારા પપ્પા ક્યાં ગયા છે? તે તારા પપ્પા બહાર ગયા છે, હમણાં આવતા જ હશે.
અને દીકરીનો બાપ છે ને એ બહાર જઈને દુકાન હતી ને ત્યાંથી ઉધાર જે ભાગ આવે ને દીકરીનો, બિસ્કીટ છે એવું બધું લઈ કરવી, ચોકલેટ છે, આવું બધું, કેમ કે એનો તો છેલ્લી હરાનું જ દીકરીને ખવડાવવાનું હતું. તો પોતાનો બાપ છે એ દીકરી માટે ભાગ લઈને પોતાના ઘરે આવે છે અને દીકરી રાજી રાજી થઈ જાય છે. અને દીકરી પૂછે છે કે પપ્પા, આપણે મામાના ઘરે જવાનું છે? ત્યારે દીકરીનો બાપ એમ કહે છે કે હા બેટા, આપણે મામાના ઘરે જવાનું છે, લે હું આ તારી હાટું ભાગ લાવ્યો છું, લે આ તું ભાગ ખા. અને દીકરીનો બાપ છે ને એ પોતાની પત્નીને એમ કહે છે કે બાજુમાંથી તું તગારું, પાવડો અને તીકમ આ ત્રણ વસ્તુ લઈ આય. ત્યારે દીકરી છે એમ પૂછે છે કે બાપુ, પાવડો, તીકમ અને તગારું એને શું કરવાનું છે? ત્યારે દીકરીનો બાપ જવાબ આપે છે કે બેટા, હું તને તારા મામાના ઘરે મૂકવા આવું છું ને તો રસ્તામાં મેં એક ખાડો ગાળવાનું છે ને મેં એ રાખેલું છે, એના પૈસા જે બેટા મને મળે ને તો હું તને આપતા હોઉં, તારે 4-5 દી ત્યાં રહેવું હોય ને તો તારે વાપરવાની કોઈ તકલીફ ન પડે. દીકરીની મા છે ને એ તગારું, પાવડો અને તીકમ પાડોશી પાસેથી લઈને આવે છે. જેવી લઈને આવે છે ને ઘરે મૂકે છે ને ત્યારે દીકરી એમ કહે છે કે પપ્પા, આ તગારું છે ને હું માથે લઈ લઉં છું ને એની મારી પાસે તમે પાવડો મૂકી દો ને પપ્પા તીકમ તમે લઈ લ્યો, આ એટલી વસ્તુ છે ને હું લઈ લઈશ. અને જંગલની મારી પાસે જ્યાં આપણે ખાડો કરવાનો છે ને તો પહેલાં તમે ત્યાં ખાડો કરો. અને એ દીકરી હતી ને એણે માથે તગારું લીધું અને તગારાની મારી પાસે પાવડો મૂક્યો અને દીકરીનો બાપ હતો ને એણે ખંભે તીકમ લીધો. સાહેબ, જ્યારે એ દીકરી હાલી જતી હતી ને ત્યારે એ દ્રષ્ટિ કેવું હશે? દીકરી ઝાપે પગીને ત્યાં દીકરીની માં પાછળથી આવીને દીકરીને બથ ભરીને રોવા મળી. ત્યારે દીકરી પૂછે છે કે માં, શું કામ રોવે છો? ત્યારે દીકરીની માં એમ કહે છે કે બેટા, તું તારા મામાના ઘરે જાશો તો ક્યારે પાછી આવી કાંઈ નક્કી નથી બેટા, તને ત્યાં ગમી ગયું હોય ને તું ત્યાં રહી ગયું હોય એટલે બેટા હું રોઉં છું. ત્યારે દીકરી એમ કહે કે મમ્મી, તું રોમા, તને જો એવું તારે રોવું હોય ને તો મારે જવું નથી. ત્યારે દીકરીનો બાપ એમ કહે છે કે ના ના બેટા, એને તો હરખના આંસુડા આવે છે, હાલ આપણે બે જાવી. અને પછી બાપ દીકરી બે ઘોર જંગલની માલપા નીકળી જાય છે, હાલ્યા જાય છે, હાલ્યા જાય છે. એમાં ઘટાઘૂટ વડલો આવે છે. વડલાની નીચે દીકરીના બાપે ત્યાં તીકમ મૂક્યો અને દીકરીને કહ્યું કે અહીંયા તગારું મૂક, અહીંયા પાવડો મૂક, આપણે જે ખાડો કરવાનો છે ને એ બેટા વડલાની નીચે કરવાનો છે.